આજથી નવલી નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. પ્રથમ નોરતે જ આપણે ખાખરાળા ગામે આવ્યો છે. ખાખરાળા ગામમાં વર્ષો જૂની પ્રાચીન ગરબી છે અને આ પ્રાચીન ગરબીની શું વિશેષતા છે તેના વિશે વાત કરીએ. તમારું નામ કહેજો ને આ ગરબી કેટલા વર્ષથી જૂની છે અને પહેલો ગરબો છે કેવી રીતે લેવામાં આવે છે?
અમારું નામ ભરતભાઈ ડાંગર, અમારા સાથી મિત્ર એ પણ ભરતભાઈ ડાંગર. અમે બે ચોકની ગરબી સંભાળી છીએ. અમારી આ ગરબી આજથી 100થી 3થી 5 વર્ષ જૂની ગરબી છે, સેન્ચુરી પાર કરી ગયેલી છે અને જૂની પરંપરાથી અમે ગરબા ગૌરાવી છીએ. પહેલો ગરબો આવ અંબેમાનો કાયમી ધોરણે ગાવાનો આવે અમારે. ત્યાર પછી ગરબીની એક ખાસ છે કે અમારે આ રામજી મંદિર ચોકની ગરબી રહી only for gents, no ladies allowed. અહીંયા જેન્ટ્સ માટેની સ્પેશિયલ ગરબી. આમ તો ટોટલ ગરબી અમારા ગામમાં 6, 5થી 6 થાય, પણ અહીંયા સ્પેશિયલ જેન્ટ્સ, બાકી બધી ગરબીમાં લેડીઝ.
પહેલો ગરબો કંઈક માતાજીને બોલાવતા હોય કે શું કંઈ આવકારતા હોય કે?
હા, પહેલો ગરબો માતાજીને બોલાવવા માટે થઈને કે માતાજી પટમાં આવે, પહેલો ગરબો એના માટે થઈને ગાવામાં આવે, કારણ કે નવદુર્ગા પટમાં આવીને રમે એના માટે.
નવરાત્રી દરમિયાન બીજા કયા કયા કાર્યક્રમો હોય છે?
નવરાત્રી દરમિયાન ક્યારેક ક્યારેક અમારે અહીંયા નાટક રજૂ કરીએ. અમારે યુવક મંડળ ડારમડાડા યુવક મંડળ નાટક, પણ છેલ્લા 2 વર્ષથી નાટક નથી કર્યું, નકર દર વર્ષે પાસે નાટક રજૂ કરતા યુવક મંડળ દ્વારા અમે.
નાટક સહિતના પણ જ્યાં રજૂ કરવામાં આવતું હતું અને પહેલો ગરબો જે છે માતાજીને બોલાવવામાં આવે છે અને ત્યાર પછી માત્ર પુરુષો દ્વારા જ અહીંયા ગરબી લેવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.